નમસ્કાર, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રૂપિયા 4.9 કરોડની ઉચાપત મામલે ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર કમલજીત લખતરિયાની ધરપકડ કરાઈ. ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર કમલજીત લખતરિયા સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. ગુજરાત યુનિવર્સિટીના 4.9 કરોડ રૂપિયાની ઉચાપત કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ ઉપરાંત 16 કરોડ રૂપિયાના ખર્ચ થયા છે, તેના કોઈ હિસાબ આપવામાં આવ્યા નથી. આ અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કમલજીત લખતરિયાની ધરપકડ કરી છે. ગુજરાત યુનિવર્સિટીના અધિકારી અજય દાસે ક્રાઇમ બ્રાન્ચના ફરિયાદ નોંધાવી છે કે ગુજરાત યુનિવર્સિટીમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા કમલજીત લખતરિયા વર્ષ 2015થી એનિમેશન ડિપાર્ટમેન્ટમાં કોઓર્ડિનેટર તરીકેનો ચાર્જ સંભાળતા હતા. એનિમેશન ડિપાર્ટમેન્ટમાં ખાનગી કંપનીઓ સાથે એમઓયુ થયા. ખાનગી કંપનીઓ નોલેજ પાર્ટનર તરીકે રોકવામાં આવી હતી. એનિમેશન વિભાગમાં ફીની આવકના 30% ગુજરાત યુનિવર્સિટીને આપવાના હતા અને 70% એનિમેશન વિભાગને લેવાના હતા. યુનિવર્સિટીના નાણાં સમયસર આપવાની જવાબદારી કોઓર્ડિનેટરની હતી. વર્ષ 2023માં કાર્યકારી ચીફ એકાઉન્ટન્ટ કનૈયા ઠાકરે તપાસ કરી ત્યારે એનિમેશન વિભાગના વ્યવહારોમાં ગેરરીતિ થઈ હોવાની જાણ થઈ હતી. આ અંગે યુનિવર્સિટી દ્વારા નાણાકીય વ્યવહારની તપાસ માટે સીએની નિમણૂક કરી હતી. આ દરમિયાન કમલજીત લખતરિયાને નાણાકીય ગેરરીતિ બદલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા. નિવૃત્ત ડિસ્ટ્રિક્ટ જજની અધ્યક્ષતામાં ઇન્કવાયરી કરવામાં આવી. ઇન્કવાયરી દરમિયાન કમલજીત લખતરિયાએ પોતાના અંગત વપરાશ માટે પોતાના ખાતામાં, સંબંધીઓના ખાતામાં તથા વેપારીઓના ખાતામાં, જેના આધાર પુરાવા નથી, તથા કોલેજ સંદર્ભે નોલેજ પાર્ટનરમાં ખાતામાં જરૂર કરતાં વધુ એમ કુલ 4.9 કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી હતી. આ ઉપરાંત 16.64 કરોડ રૂપિયાની રકમના ખર્ચ કર્યા છે, જે બાબતે કોઈ પરવાનગી કે આધાર પુરાવા આપ્યા નથી. કમલજીત લખતરિયાએ ઇન્કવાયરી દરમિયાન સ્વીકાર પણ કર્યો હતો કે શરત ચૂકથી પૈસા ટ્રાન્સફર કરી દીધા છે, જે પૈકી 67.32 લાખ ટુકડે ટુકડે પરત જમા કરાવ્યા, પરંતુ યુનિવર્સિટીને લેવાના 30% લેખેના 4.9 કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા ન હતા અને યુનિવર્સિટી સાથે વિશ્વાસઘાત કરીને નાણાંની ઉચાપત કરી હતી, જે મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધ્યો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કમલજીત લખતરિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, ગઈ તારીખ 16/1/2025ના રોજ ગુજરાત યુનિવર્સિટીના કાર્ટોગ્રાફર કે જે પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે તેવા અજયભાઈ નાઓએ ફરિયાદ આપેલી કે ગુજરાત યુનિવર્સિટી જેની અંદર કુલ બે પ્રકારના અભ્યાસક્રમ ચાલતા હોય છે. એક ગ્રાન્ટીનેડ અભ્યાસક્રમ અને બીજો છે હાયર પેમેન્ટ અભ્યાસક્રમ. ગ્રાન્ટીનેડ અભ્યાસક્રમ જે હોય એ અભ્યાસક્રમ અંતર્ગત જે સરકારી પૈસા આવતા હોય, સરકારી જે ગ્રાન્ટ આવતી હોય એના આધારે જે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હોય એવા કોર્સો થતા હોય છે. તો એ ઉપરાંત જે યુનિવર્સિટીએ નક્કી કર્યા હોય કે અમુક કોર્સિસ જે ગ્રાન્ટેડ નથી પણ આપણે એ બાબતે વિદ્યાર્થીઓને ભણાવવા છે, તો એ એવા કોર્સો નક્કી કરી અને યુનિવર્સિટીનું બિલ્ડિંગ, કેમ્પસ એનો ઉપયોગ થાય અને એ ઉપયોગ આધારે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે તેવા અલગ અલગ વિશેષ પ્રકારના કોર્સિસ કરાવવામાં આવતા હોય એને હાયર પેમેન્ટ કોર્સિસ કહેવામાં આવે છે. એ હાયર પેમેન્ટ કોર્સિસની જે વાત થઈ એની બાદ એક એનિમેશન કોર્સ કરીને એક કોર્સ માટે એમઓયુ કરવામાં આવ્યો ગુજરાત યુનિવર્સિટી અને આવા નોલેજ પાર્ટનર્સ વચ્ચે. અને એ દરમિયાન આ યુનિવર્સિટીમાં ફરજ બજાવતા ડૉક્ટર કમલજીત લખતરિયા, કે જેઓ જે તે વખતે ત્યાં આગળ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા હતા, તો તેઓને જવાબદારી સોંપવામાં આવી કે આ જે એનિમેશન વિભાગ છે કે જેની અંદર એવિએશન, ડિઝાઇનિંગ, સોફ્ટવેર વગેરે જે કોર્સિસ હોય એ કરવાના, તો એ બાબતેનું વહીવટી કામ, આર્થિક લેવડ દેવડ, ખર્ચા, વિદ્યાર્થીઓની ફી ચૂકવણી, તમામ બાબત જે છે એ બાબતોનું કોઓર્ડિનેશન કરવા માટે હાલના જે આરોપી છે ડૉક્ટર કમલજીત લખતરિયા, તેઓને જવાબદારી સોંપવામાં આવેલી. જે જવાબદારીના ભાગરૂપે તેઓએ ઉપરોક્ત કામગીરી કરવાની હતી. પરંતુ આની અંદર જે ફીની રકમ ચૂકવવામાં આવતી વિદ્યાર્થીઓ તરફથી, એની રકમમાંથી જે ખર્ચો અથવા પછી જે કોર્સ ચલાવવા માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય એ બાબતે જે પૈસા આવતા એ પૈસાની અંદર એમઓયુ પ્રમાણે નક્કી થયેલી અમાઉન્ટ, દાખલા તરીકે 100%ની જે આવક હોય એમાંથી 30% આવક સીધે સીધી યુનિવર્સિટીને ચૂકવવાની રહેતી હતી અને 70% આવક જે છે એ જે નોલેજ પાર્ટનર્સ હોય કે જે લોકો આ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવડાવે, એમની એક્ઝામ લે, એમનું ભણાવવાનું જે પણ પ્રોસેસ હોય એ કરતાં એમને 70% અમાઉન્ટ ચૂકવવામાં બાબતેનો એક એમઓયુ થયેલું. તો આ જે વિભાજન કરવાનું અમાઉન્ટનું, એ ફી લેવી, વિભાજન કરવાનું તમામ કામ આ ડૉક્ટર કમલજીતને કરવાનું થતું હતું. ત્યારબાદ 2023માં યુનિવર્સિટીના ધ્યાનમાં આવ્યું કે આ જે વિભાજન થવાનું અને ખર્ચ થવાનું જે છે અમાઉન્ટ, એ આની અંદર કંઈક ગોટાળો થઈ રહ્યો છે. તો એ બાબતે જે તે વખતેના એક એસઓ છે, કાર્યકારી ચીફ એકાઉન્ટન્ટ ડૉક્ટર કનૈયાલાલ ઠાકર, તેમણે આનું તપાસ કરેલી અને એ તપાસના અંતે એમણે રિપોર્ટ આપેલો કે આની અંદર આર્થિક નુકસાન થાય યુનિવર્સિટીનું તે રીતે આ ડૉક્ટર કમલજીતે કામગીરી કરેલી. ત્યારબાદ એક સીએની પણ નિમણૂક કરવામાં આવેલી, રોનક ડીસા, તેમણે પણ 2023માં એક રિપોર્ટ આપેલો અને એ રિપોર્ટ આધારે પણ એવું યુનિવર્સિટીના ધ્યાનમાં આવેલું કે ડૉક્ટર કમલજીત જે છે એમણે પોતાના અંગત પોતાના એકાઉન્ટમાં, પોતાના તેમજ પત્નીના જોઈન્ટ એકાઉન્ટમાં અને તે સિવાય અન્ય એક વ્યક્તિના એકાઉન્ટમાં રૂપિયા 1 કરોડ 15 લાખથી વધારેની માતબર રકમ એમના એકાઉન્ટમાં નાખેલી, જે એમના જે એમઓયુ અને એમની જે કાર્ય કરવાની જે વાત હતી એનાથી એક તદ્દન વિરુદ્ધ જઈને એમણે નખાવેલું, કે જે બાબતે કોઈ પણ જાતની યુનિવર્સિટીની, વાઇસ ચાન્સેલરની કે કોઈ પણ સિનિયરની એમણે મંજૂરી લીધેલી ન હતી. તે ઉપરાંત જે ઓડિટ થયું, ઓડિટના અંતે એવું ખબર પડી કે જે ખર્ચ બતાવવામાં આવેલો છે તો ખર્ચની રકમ પણ બહુ જ મોટી રકમ, કે જે રકમ કુલ 4 કરોડ 9 લાખથી પણ વધારે રકમ ખર્ચ પેટે બતાવવામાં આવેલી. હવે આ ખર્ચ થયો તો આ ખર્ચ બાબતેની પણ ડૉક્ટર કમલજીત કોઈ ખુલાસો કરી શકેલ ન હતા. તો આ સંદર્ભે જે યુનિવર્સિટી છે એને આટલું મોટું અમાઉન્ટનું નુકસાન કરેલું હતું તે બાબતેની ફરિયાદ યુનિવર્સિટીના પ્રોફેસરશ્રીએ આપેલી અને એની તપાસ ચાલતી હતી. એ દરમિયાન આરોપીને ગઈ તારીખ 17/1/2025ના રોજ અટક કરેલા અને નામદાર કોર્ટમાં રજૂ કરેલ. ત્યારબાદ તેમની તારીખ 22/1/2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલા છે.